બાપ બેનપણી કેવી હોય? હા, જેને તેનો સંગ નહીં કરવો, જેવી તેવી બેનપણી નહીં બનાવવાની. મંદિરમાં લઈ જાય એવી બેનપણી બનાવો લોટકી. હા, મંદિરમાં લઈ જાય, કથામાં લઈ જાય, સત્સંગમાં લઈ જાય, એને બેનપણી બનાવો. ખાંધરી ગલીમાં લઈ જાય એવી બેનપણી, ખાંધરી ગલીમાં લઈ જાય, હાલો ભેલપુરી ખાવા, ખાવું જોઈએ, પેટમાં જોઈએ. નહીં નહીં એવું નહીં, ખાવાનું મન કોને ન થાય? અમને થાય, તમને થાય, પણ ઘરે અમે બનાવી, પાણીપુરી બનાવી, બધું ઘરમાં બનાવી, બે ત્રણ પરિવાર ઘરમાં બધા હોય અને આનંદથી બધા આરોગ્ય થાય એટલે શું થાય ખબર બધાને. બહુ પહેલાંની વાત છે, વીસ પચીસ વર્ષ થઈ ગયા. મારી કથા અને કથા પૂરી થઈ તો આવડો ટીણીઓ અમારે રાજા એને કીધું, બાપજી એને કથા તો ઉગી, કથામાં મજા આવી. મને કે બાપજી એક કામ કરશું, બોલો કાલે આપણે પિક્ચર જોવા જઈએ તો ચાલ, અનુમાન રાખવું જોઈએ. એટલે અમે ગયા ત્યાં. હવે બે જણા અમે બેઠા હતા, બાજુથી એક બાપાએ મને વહામાં સાહેબડા, બાપજી આપે પિક્ચર જોવા આવ્યો, કેમ અમે ના આવી? આ લઈ ગયો. ભાઈ એનો મર્મ શું હતો, એનો ભાવ શું હતો એ તમને મને ખબર ન હતી. એટલે આપણે એમ કે બાપજી જોવા માટે આવી ગયા, એવું નથી બાપ. અમુક જગ્યાએ માણસને ઝૂકવું પડે પ્રેમ ખાતર. ત્રિલોકનો નાથ એ તમારે મારા આંગણે ચૂકી જાય તો આપણે ક્યાં ના?